સુરતમાં કીમ નદીના પાણી હાઈવે પર ફરી વળ્યા. વડોલી વાંકે કીમ નદીના પાણી ફરી વળ્યા છે. સ્ટેટ હાઈવે નંબર 46 પર પાણી ભરાયા. રોડ ઉપર પાણી ભરાતા ઉમરાછી ગામ સંપર્ક વિહોણું થયું છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે.
જે રીતે મેઘ બારે માસ મેઘ ખાંગાયા થયા છે, જેને લઈને આજે કીમ નદી છે, કીમ નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. કીમ નદી હાલ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. આ જે ઓલપાડ, અંકલેશ્વર અને કીમને જોડતો જે મુખ્ય હાઈવે છે, સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે કેટલાક સ્થાનિકો છે, તેમનાથી જાણીશું. ભાઈ જિગ્નેશભાઈ, આ વિસ્તારમાં હાલ કેટલું પાણી છે, ખાનું પાણી આવ્યું છે અને કયા કયા રસ્તા બંધ છે?
વધુ પડતા વરસાદને કારણે અચાનક આવ્યું છે પાણી, જેને લીધે વડોલી, ઉમરાછી એ ગામ સંપર્ક વિહોણા થઈ ગયા છે.
બરાબર.
શહેર બાજુ પણ નહીં જવાય ને ભાડોલમાં પાણી આવ્યું નથી હજુ.
હમણાં જે કીમ નદીમાં પૂર આવવાથી વડોલી ગામની આજુબાજુ ચોફેર પાણી છે, સીમમાં પાણી છે, બધાનો પાક નષ્ટ થઈ ગયો છે. તેમજ જે હળપતિવાસ છે વડોલીમાં, તેમાં પણ ઘરમાં બધાના એક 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 ફૂટ જેવું પાણી જેવું થઈ ગવાની તૈયારી છે. એટલે આ વિકટ પરિસ્થિતિનું મુખ્ય કારણ શું છે કે કીમ નદીના પટમાં જે ઝીંગના તળાવ જે બનાવેલા છે અને જે ઝીંગના તળાવ જે કીમ નદીના પટમાં જે બનાવેલા છે તે મુખ્ય અવરોધક છે. એટલે અમે આ આપના માધ્યમથી અને સરકારને બી જણાવવા માગીએ છીએ કે ઝીંગના તળાવ જે કીમ નદીના પટમાં છે તેને દૂર કરો તો જ આ અમારા વિસ્તારની સમસ્યાનો નિકાલ આવશે. નિકાલ અમારા પાક નષ્ટ થઈ ગયો છે, 5 દિવસથી અમારા ખેતરમાં પાણી છે, હજુ ને 2-3 દિવસ આ પાણી ઉતરતા જો લાગશે તો અમારો પાક સંપૂર્ણ નષ્ટ થઈ જશે.
હાલ જે કીમ નદીના જે પાણી ફરી વળ્યા, જેને લઈને ખેડૂતો હેરાન છે, સ્થાનિકો હેરાન છે. ગામના જેટલા હળપટીવાસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેને લઈને હાલ જે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સુરત જિલ્લામાં હાલ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.